તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આખા ગુજરાતની અંદર સેતુ વસાવા ચાલે, બીજું કોઈ ના ચાલે દોસ્તો. તો તમને ખબર જ હશે કે આખા ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવાનું નામ ગાજી રહ્યું છે અને નાની ઉંમરમાં એટલું બધું નામ કમાવી ગયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. આખા ગુજરાતની અંદર સેતુ વસાવા, સેતુ વસાવા ચાલે, બીજું કાંઈ ના ચાલે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ડેડિયાપાડાની અંદર ડીજેમાં રેલીઓ પણ કાઢી રહ્યા છે અને ડીજે ઉપર ડાન્સ પણ કરી રહ્યા છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે સેતુ વસાવાના ડીજે ઉપર સોંગો પણ વાગી રહ્યા છે અને આદિવાસી સમાજના લોકો ઝૂમી ઉઠ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ડેડિયાપાડાના આદિવાસી સમાજ લોકો સેતુ વસાવાને એટલો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો, અને ભાજપ પણ જોતું રહી ગયું દોસ્તો. હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે સેતુ વસાવાની જીત પાકી છે, કારણ કે સેતુ વસાવાને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ બધા ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરે છે અને ડીજે ઉપર સોંગો પણ વાગી રહ્યા છે. તો તમને ખબર જ હશે કે સેતુ વસાવાના ગામો ગામ ભાષણના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં સેતુ વસાવા શું બોલ્યા છે એ પણ આપણે આ વિડીયોમાં બતાવવાના છે દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા ભાષણના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા. એમાં સેતુ વસાવા એવું બોલ્યા છે કે ભાજપ તો ભાજપની રીતે અમે બતાવી દઈશું અમે કોણ છીએ. ત્યારે હાલ એમ કહેવાય છે કે સેતુ વસાવાની બૂમો આખા ગુજરાતની અંદર પડી રહી છે અને સેતુ વસાવાની જીત પાકી છે, કારણ કે તમને ખબર હશે કે સેતુ વસાવા અને મનસુખ વસાવા આમ સામે લડવાના છે, ત્યારે કોનું પત્તું કપાવવાનું છે કમેન્ટની અંદર જરૂર ને જરૂર નામ લખજો આનું. મને તો એવું લાગી રહ્યું છે કે સેતુ વસાવાની જીત પાકી છે દોસ્તો. તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. આખા ડેડિયાપાડાની અંદર, આખા ગુજરાતની અંદર સેતુ વસાવા, સેતુ વસાવા ચાલે, બીજું કોઈ ના ચાલે દોસ્તો. તમને ખબર હશે કે સોશિયલ મીડિયા ઉપર ને યુટ્યુબ ઉપર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, ઇન્સ્ટાગ્રામ ઉપર ધૂમ મચાવી રહ્યા છે. સેતુ વસાવા ચાલે, બીજું કોઈ ના ચાલે દોસ્તો. તમારે શું કહેવું છે કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત અને જય આદિવાસી. કમેન્ટની અંદર લખવાનું ભૂલશો નહીં. મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.